વાત કરીશું સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર એસઓજીએ 10 વર્ષથી ફરાર ચાલતા હત્યાના આરોપીને ખેડા નજીકના વડતાલ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. 2013ના હત્યાના કેસમાં સજા પામેલો આરોપી પેરોલ પર છૂટ્યા બાદ જેલમાં હાજર થયો ન હતો અને ત્યારથી મહારાષ્ટ્રના નંદુરબાર, જલગાંવ અને અમરાવતીના બોર્ડર વિસ્તારમાં રહેતો હતો. જે પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી પોતાના પરિવારને મેળવવા વડતાલ આવી રહ્યો હતો. આ માહિતીના આધારે ગોઠવાયેલ ટ્રેપમાં આરોપી બટાભાઈ બોડિયાને ઝડપવામાં આવ્યો છે, જે આરોપીને સુરેન્દ્રનગર જેલ હવાલે કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે 10 વર્ષથી ફરાર હત્યારોનો આરોપી ઝડપાયો છે, જે સુરેન્દ્રનગર એસઓજીને મોટી સફળતા મળી હતી. જે પેરોલ બાદ ફરાર આરોપી આખરે જાલમાં ફસાયો હતો, જે ખેડામાંથી 2013નો હત્યારો આરોપી ઝડપાયો છે, જે વડતાલ નજીકથી ફરાર આરોપી પકડાયો છે, જે એસઓજીને મોટી સફળતા મળી હતી. જે 10 વર્ષથી ફરાર આરોપી ઝડપાયો હતો, જે નંદુરબાર, જલગાંવ અને અમરાવતી બોર્ડર વિસ્તારમાંથી પકડી આવ્યો હતો, જે વડતાલ ખેડા નજીકના વડતાલ વિસ્તારમાંથી ઝડપી આવ્યો છે. જે સુરેન્દ્રનગર એસઓજીએ 10 વર્ષથી ફરાર ચાલતા હત્યાના આરોપીઓને ખેડા નજીકના વડતાલ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. જે 2013ના હત્યા કેસમાં સજા પામેલો આરોપી પેરોલ પર છૂટ્યા બાદ જેલમાં હાજર થયો હતો અને ત્યારથી મહારાષ્ટ્રના નંદુરબાર, જલગાંવ અને અમરાવતીના બોર્ડર વિસ્તારમાં રહેતો હતો, જ્યાં પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે આરોપી પોતાના પરિવારને મળવા વડતાલ આવી રહ્યો હતો. આ માહિતીના આધારે ગોઠવાયેલ ટ્રેપમાં આરોપી ભુટ્ટાભાઈ બાડિયાને ઝડપવામાં આવ્યો હતો, જે આરોપીને સુરેન્દ્રનગર જેલ હવાલે કરીને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. 10 વર્ષથી ફરાર હત્યાનો આરોપી ઝડપાયો છે, જે સુરેન્દ્રનગરમાં એસઓજીને મોટી સફળતા મળી છે.